તો એના પછી આવે છે આપણું ઉદાહરણ નંબર બે. તો ઉદાહરણ નંબર બે કંઈક આવું આપેલું છે કે અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી છ અને વીસ નો ગુસા અને લસા શોધો. તો સૌથી પહેલા તો આપણે જે બે સંખ્યા આપેલી છે એના અવિભાજ્ય અવયવો શોધી લઈએ. તો સૌથી પહેલી સંખ્યા આપેલી છે આપણને છ. તો છ ના અવિભાજ્ય અવયવો થશે બે ગુણ્યા ત્રણ, બે તરી છ થઈ જાય ડાયરેક્ટ જ. એના પછી બીજી સંખ્યા આપણને આપેલી છે વીસ. વીસ ને બે વડે ભાગીએ તો દસ વધ્યા, દસ ને બે વડે ભાગીએ તો પાંચ વધે, તો પાંચ દુ દસ, દસ દુ વીસ થઈ ગયા આના અવિભાજ્ય અવયવો. હવે આ બંનેનો શું શોધવાના આપણે? ગુસા અને લસા. સૌથી પહેલા આપણે શોધી લઈએ ગુસા. તો ગુસામાં આપણે આગળ શીખી ગયા એમ, ગુસામાં આપણે શું કરીએ? તો જે સરખા અવયવો હોય ખાલી એ જ લેવાના. તો અહીંયા જુઓ, અહીંયા બે છે, અહીંયા પણ બે છે, બીજું કંઈ જ સરખું નથી. તો છ અને વીસ એનો ગુસા શું થઈ જશે? ખાલી બે. સિમ્પલ. એના પછી શું શોધવાનું કીધું છે? બીજી વસ્તુ લસા. તો લસામાં શું હોય? તો જે સરખું હોય ખાલી એક જ વાર લખવાનું. તો બે સરખા છે તો બે એક જ વાર લખ્યા, બાકી જે બધી સંખ્યાઓ વધી એનો શું કરી નાખવાનો? ગુણાકાર. તો અહીંયા ત્રણ વધ્યા તો ત્રણ વડે ગુણી દો. અહીંયા બે ગુણ્યા પાંચ વધ્યા તો બે ગુણ્યા પાંચ, આનો ગુણાકાર કરશું તો બે તરી છ, છ દુ બાર અને બાર પંચા સાહીઠ. તો અહીંયા છ અને વીસ એનો જે લસા છે એ શું થઈ જશે આપણો? સાહીઠ, અને એનો ગુસા થઈ જશે આપણો બે, જે આપણને શોધવાનો કીધો હતો.